આપણે જે સમયે જ્ઞાન પ્રાપ્ત થાય, હું સ્ટેશન દેવ અશોકભાઈ કીધું કે આ રીતે હોય તો એ ચલિત ગુરુ કહેવાય. પણ આપણે આત્માથી ગુરુ આપે એટલે મોક્ષ સુધી લઈ જાય અને મા ભગવતીના ચરણ સુધી લઈ જાય, એવા આપણા સદગુરુને સ્મરણ કરો. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ
ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
બોલો શ્રી સદગુરુ દેવ કી જય. ત્વમેવ માતા ચ
ચ પિતા તમેવ, બંધુ સખા તમેવ, વિદ્યા દ્રવિણં તમેવ, તમેવ સર્વં મમ દેવ દેવ.
ને આપણે આજે સિદ્ધિ વિનાયક ગણપતિ મહારાજને યાદ કરવા હોય તો કઈ રીતે યાદ કરાય? મને ન આવડે, તમને બધાને આવડે. આવડે.
ઓમ ગણ ગણપતે નમો નમઃ,
સિદ્ધિ વિનાયક નમો નમઃ, અષ્ટવિનાયક નમો નમઃ, ગણપતિ બાપ્પા મોરયા.
ઓમ ગણ ગણપતયે નમો નમઃ,
ગણપતયે વિનાયક નમો નમઃ, અષ્ટવિનાયક નમો નમઃ, ગણપતિ બાપ્પા મોરયા.
હવે પછી આપણે કોને યાદ કરવા પડે?
માતંગી શરણ મમ, માતંગી શરણ મમ, માતંગી શરણ મમ, જય માતંગી શરણ મમ, માતંગી શરણ મમ, માતંગી શરણ મમ, માતંગી શરણ મમ, જય માતંગી શરણ.
વધાવો ફૂલડે વધાવો માને, માને ફૂલડે વધાવો માતંગીને, મહાલક્ષ્મી માને, કે જેના થકી માં અમને તું ધન આપ, ધાન્ય આપ, શરીરનું સુખ આપ, સંતાન સુખ આપ, એવી અનેક સ્વરૂપની લક્ષ્મી સ્વરૂપે, નારાયણ સ્વરૂપે આજે અમારે ત્યાં આ લીલા તોરણી આસોપાલવના બાંધા તું માં નો આવ. હે, આ બાજુ બેઠેલી મારી મા લક્ષ્મીમાં, આ બાજુ બેઠેલી મારી મા લક્ષ્મીમાં, દસે દિશામાં બિરાજમાન મારી માં વૈકુંઠમાંથી આજે અશોકભાઈના નિવાસસ્થાને પધારે એવી મારી દુઆ પ્રાર્થના.
જેને આપણે જન્મ આપ્યો, એ એવી માતાને આપણે હૃદયની પ્રાર્થના ભાવપૂર્વક, ખાલી શ્રદ્ધાપૂર્વક કે આપણે પરમાત્માના ચરણે બેઠા છે, એ અમારા માતા પિતા, તમારા ચરણમાં અમે કોટી કોટી વંદન કરીએ. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમો નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમો નમઃ. ઓમ નમો ભગવતે શ્રી કૃષ્ણ શરણમાં, શ્રી કૃષ્ણ શરણમાં, શ્રી કૃષ્ણ.
વાસુદેવાય.
આપણા દરેક ગુરુના ગુરુ છે શ્રી કૃષ્ણ ભગવાન અને રાધા મૈયા, બરાબર? અને આપણે સારું કામ કરીએ, આ કાર્યની અંદર કોઈ પણ આપણે સંકટ ન આવે. પવન તનય સંકટ હરણમ મંગલ મૂર્તિ રૂપ.
હૃદય બસર સુર ભૂપ, સિયાવર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય.
દરેક આત્માની અંદર રામ બેઠા છે, એવા આપણે રામ લક્ષ્મણ જાનકી માતાને, રામ ભક્ત હનુમાનજી મહારાજને કોટી કોટી પ્રણામ કરીએ. એ અમે ભાવ ધરીને, અમે એક શ્રદ્ધા તરીકે તમને ગાદી અર્પણ કરીએ છીએ. તો તમે અમારા આ જે પ્રારંભ કર્યો છે ભાવ ભક્તિનો, એ યજ્ઞમાં તમે બિરાજમાન થાઓ.
નાના નાના.
અને આજે આપણે સર્વશક્તિ જેને કહેવાય છે ને એના થકી જ આપણી માતા તો ભાઈ તમારા બધાને.